ભાણવડના રણજીતપુરા ખાતે આવેલ માતાજીના અન્નપૂર્ણા માતાના મંદિર ખાતે અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 21 દિવસના આ વ્રતમાં મોટી સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લઈ માની આરાધના કરી રહ્યા છે. હવે જોઈએ ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ કેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડના મિની બસ સ્ટોપ રણજીતપુરા ખાતે આવેલ અન્નપૂર્ણા માતાજીના મંદિરમાં 56મો ભોગ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં ભાવિકો દર્શન માટે તાળપાપડ બન્યા છે અને ભાવિકોની ભીડ આ અન્નપૂર્ણાના દર્શન કરવા માટે થઈ રહી છે. હાલ અન્નપૂર્ણા માતાજીના 21 દિવસના વ્રતનો ભક્તિરસ માહોલનો પ્રારંભ થયો છે. ભાવિકજનોમાં વ્રત દરમિયાન ઉપવાસ એકટાણા કરી માતાજીની આરાધના કરી રહ્યા છે. સાંજે અન્નપૂર્ણાના મંદિરમાં મહિલા સત્સંગ મંડળ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી રહી છે. વ્રતની પૂર્ણાહુતિના દિવસે પ્રમુખ દેવશીભાઈ કરમુરના આર્થિક સહયોગથી પ્રસાદી યોજાશે. મહોત્સવ માટે અગ્રણી બિપિનભાઈ પંડ્યા, મીનાબેન ઝીલકા, ઢેલીબેન સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે અને માતાજીના શણગારની વ્યવસ્થા પૂજારી કાંતાબેન દ્વારા કરવામાં આવી રહી છે અને અન્નપૂર્ણાના વ્રત દરમિયાન મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનનો લાભ લઈ માની આરાધના કરી રહ્યા છે.
અન્નપૂર્ણા માત કી જય. મારું નામ મીનાબેન જીલકા છે અને અમારા પ્રમુખ છે દેશીભાઈ કરમૂર, ઉપપ્રમુખ છે બિપિનભાઈ પંડ્યા અને અમારા ખજાનચી છે ઢેલીબેન અને હું પણ આ ટ્રસ્ટમાં જ છું મંત્રી. અને માગસર મહિનાની 6 એ દિવસથી આપણે આ વ્રત ચાલુ થાય છે. દર છઠે અમે આ વ્રત ચાલુ કરીએ છીએ માગસર મહિનામાં અને ઘણી બધી બહેનો આ પ્રમાણે બધી ભાગ લે છે અને આ પ્રમાણે બધા અમે અન્નકૂટ રાખીએ છીએ. બધી બહેનોનો સાથ સહકાર હોય છે અમારી સાથે. અને આ લગભગ 15 વર્ષથી અમે આ અન્નકૂટ ધરીએ છીએ અને 33 વર્ષથી આ માતાજીને અહીંયા અન્નપૂર્ણા માતાજીની ગરબા અમે ગાઈએ છીએ અને ગરબી થાય છે અહીંયા મંદિરમાં. અને આ બધા બહેનો અને ભાવિકો બહુ શ્રદ્ધાથી અહીંયા આવે છે અને બધાનો સાથ સહકાર બહુ જ છે, કારણ કે આ એકલું કામ થાય નહીં, બધા બહેનો સાથે હોય તો જ થાય આ કામ એવું છે. અને માતાજી છે, માતાજી માત્ર બધાને પૂરેપૂરી શ્રદ્ધા છે. બોલો અન્નપૂર્ણા માત કી જય.